Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખવાય તેવા ફરાળી સાબુદાણા વડાની રેસીપી. તો એકદમ અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી, ફૂલેલા ફૂલેલા એવા આજે આપણે સાબુદાણાના વડા બનાવીશું એકદમ ઇઝી રીતે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો સાબુદાણાના વડા બનાવવા માટે સૌપ્રથમ આપણે બાફેલા બટેટા લઈ લઈશું. તો અહીં મેં 7 નંગ જેટલા બાફેલા બટેટા લઈ લીધા છે, લગભગ અડધો કિલોથી થોડા ઉપર છે. તેને આપણે છોલી લેવાના છે, મતલબ કે બાફી ત્યાર પછી થોડા ઠંડા કરી અને તેની છાલ કાઢી લેવાની છે. ત્યાર પછી પાઉભાજી મેસર હોય તો એની મદદથી મેશ કરી લેવાના, અથવા તો આ રીતે હાથની મદદથી એકદમ સરસ રીતે તેને મેશ કરી લેવાના છે. આવી રીતના કરવાથી આજે આપણે મસાલો ઉમેરીશું ને એકદમ સરસ એવો બટેટામાં મિક્સ થઈ જશે અને બટેટા ક્યાંથી પણ જાડા જાડા નહીં લાગે. તો એકદમ પ્રોપર રીતે તેને મેશ કરી લેવાના. ક્યાંય પણ તમને મોટા મોટા ગાંઠા દેખાય તો તેને હાથની મદદથી આપણે ફોડી લેવાના છે. ત્યાર પછી અહીં મેં સાબુદાણા લીધા છે. તો આ સાબુદાણાને મેં 3 કલાક પહેલાં પાણીથી ધોઈ અને પાણી નાખીને તેને પલાળી મૂક્યા હતા. તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવા મેશ થઈ રહ્યા છે. તો 1 કપ જેટલા સાબુદાણા છે એ અહીં હું ઉમેરી દઈશ અને થોડા મિક્સ કરી લઈશું. ત્યાર પછી તીખાસ માટે આજે આપણે વાપરીશું અદરક અને લીલા મરચાં. તો આજે ફ્રેન્ડ્સ, આ વિડીયો મેં એ રીતે બનાવ્યો છે કે અમુક લોકો અમુક મસાલા નથી ખાતા હોતા વ્રતમાં, તો એ લોકો માટે ખાસ આજે મેં આ વિડીયો બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં સાઈડમાં મગફળીને પણ શેકી લીધી છે. 1/4 કપ જેટલી મગફળીને શેકી લીધી છે. ત્યાર પછી તેને ખાંડણી દસ્તામાં ક્રશ કરી લીધી છે. તમે મિક્સીના જારમાં તેનો ભૂકો પણ કરી શકો છો. તે ઉમેરી દીધી છે. હવે અહીં લીલા ધાણા જેને મેં ધોઈ લીધા છે, તો લીલા ધાણા થોડા વધારે ક્વોન્ટિટીમાં ઉમેરીશું, જેથી કરીને આ સાબુદાણા વડાનો ટેસ્ટ સારો એવો આવે. કોઈ પણ ફરાળી મીઠું ઉમેરી દેશું. ત્યાર પછી તીખાસ માટે મરીનો પાવડર ઉમેરી દેશું. એ તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ ઉમેરી શકો છો. હવે આ વડા એકદમ ચટપટા બને ને એના માટે એક અડધો લીંબુનો ટુકડો આખો નીચોવી દેશું, જેથી કરીને એકદમ સરસ એવા આ વડા ચટપટા લાગે. તો અહીં લીંબુ નીચોવી દીધું છે. ત્યાર પછી આપણે અહીં ઉમેરીશું લોટ. તો કોઈ પણ ફરાળી લોટ તમે વાપરી શકો છો, જેવું કે સિંગોડાનો ફરાળી લોટ આવતો હોય છે તે, અને જો એ ન હોય તો તમે ફરાળી તપકીર લઈ શકો છો, જેને આરા લોટ પણ કહેવામાં આવે છે. તો તેને આપણે 2 ચમચી જેટલો જ ઉમેર્યો છે, વધારે નથી ઉમેર્યો, કારણ કે થોડી બટેટામાં બાઇન્ડિંગ આવે ને એટલો જ લોટ ઉમેરવાનો છે. જો તમે તપકીરનો લોટ વધારે ઉમેરી દેશો ને તો ઉપરનો જે પડ છે વડાનો એ એકદમથી જાડું થઈ જશે અને ચાવવામાં તમને કંટાળો આવશે, એકદમ ચવડ જેવું લાગશે. એટલે બહુ તપકીરનો લોટ નથી ઉમેરવાનો, 2 ચમચી જેટલો જ ઉમેરવાનો છે. અને જો તમારા બટેટા બહુ ચીકણા હોય તો તેને થોડી વાર માટે ફ્રીજમાં મૂકી દેવાના, જેથી કરીને બટેટા જે છે એકદમ સરસ એવા થઈ જશે, એકદમ ડ્રાય થઈ જશે અને બિલકુલ ચીકણા નહીં લાગે. હવે આ બધું જ મેં મિક્સ કરી લીધું છે.
આ મિશ્રણમાં તમને થોડી ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, મેં અહીં નથી ઉમેરી. તો ખાંડ ઉમેરો તો ખાંડનો પાવડર ઉમેરજો, જેથી કરીને જલ્દી જ બધું મિક્સ થઈ જાય. હવે થોડું હાથમાં તેલ લગાવીને આ ટાઈપના ગોળ રાઉન્ડ શેપમાં આપણે વડા તૈયાર કરવા હોય તો એ રીતના બનાવવાના, અને જો એ રીતના ન બનાવવા હોય તો તેને ટીકીનો શેપ આપી દેવાનો. તો સાબુદાણા વડા બે રીતે બને છે, એક ગોલ શેપમાં બને છે અને પેંડા જેવું ચપટો શેપ આપી દઈએ એટલે ટીકી જેવું બનીને રેડી થઈ જાય છે. તો બે રીતે તેને બનાવવામાં આવે છે, માર્કેટમાં બે અલગ અલગ રીતે મળતા હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કોઈ પણ મસાલા નથી વાપર્યા. જો તમને મસાલા વાપરવા હોય તો લાલ મરચાંનો પાવડર, ધાણાનો પાવડર, થોડો ગરમ મસાલો અને હળદર પાવડર પણ વાપરી શકો છો. અમુક લોકોના કમેન્ટ આવતા હોય છે કે આ મસાલા અમે ઉપવાસમાં નથી ખાતા, એટલા માટે આજે મેં કોઈ જ મસાલા નથી ઉમેર્યા, મરી પાવડર વગેરે એ જ ઉમેર્યો છે. તો તેનાથી પણ આ વડા એકદમ સરસ એવા ટેસ્ટી બનીને રેડી થાય છે. હવે બધા જ વડા મેં અહીં રેડી કરી લીધા છે. તમે જોઈ રહ્યા છો, સાઈડમાં તેલને પણ ગરમ કરી લીધું છે. તેલ થોડું એવું ગરમ હોવું જોઈએ અને જો તમે પહેલી વખત વડા બનાવતા હો તો તમને થોડું ચેક કરીને એડ કરવાનું. તેલ ઠરેલું હશે ને તો પછી વડા તમારા તેલમાં ફૂટી જશે, એ વાતનું ખાસ ધ્યાન આપજો, નહીંતર તમારી આ રેસીપી બગડી જશે. તો તેલ થોડું ગરમ હોય ને ત્યારે જ વડા એડ કરવાના, જેથી કરીને તે તેલમાં બિલકુલ ફૂટશે નહીં. અને જો તમે મારી આ ટિપ્સથી વડા બનાવશો ને ફરાળી વડા, તો બિલકુલ તેલમાં ફૂટશે નહીં. અહીં તમે જોઈ રહ્યા છો કે એક પડ સરસ એવો તેલમાં તળાઈ ગયો છે અને બીજી સાઈડ આપણે તેને પલટી દઈશું. તો આ રીતે આપણે ગેસની ફ્લેમને પણ વચ્ચે વચ્ચે ધીમી કરવાની છે. બહુ હાઈ હશે તો વડાનો ઉપરનો જે કલર છે થોડો ડાર્ક થઈ જશે. તો એકદમ હાઈ ફ્લેમ રાખી તેલ ખાસું એવું ગરમ હોય ત્યારે વડા એડ કરી દેવાના. 1થી 2 મિનિટ થાય ને પછી ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની, એટલે એકદમ સરસ એવા વડા આપણા તળાઈ જશે. તો એક બેચ મેં તળી લીધું છે, બીજો બેચ પણ આપણે એડ કરી દઈશું તળવા માટે. એ થોડું આપણે લાઇટ ઉતારીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતના તમે ફરાળી બટેટાના વડા બનાવશો ને તો બધાને જ ભાવશે. આ વડા સાથે ખજૂર આમલીની મીઠી ચટણી સર્વ થતી હોય છે, લીલી ચટણી પણ સર્વ થતી હોય છે. તમને જે વધારે ભાવે એ ચટણી તમે બનાવી શકો છો. અને ફરાળી ચટણી કેવી રીતના બનાવવી એનો વિડીયો મેં હાલ જ ચેનલ પર અપલોડ કર્યો છે. તો મીઠી ચટણી અને ફરાળી ચટણીનો વિડીયો સાથે અપલોડ કર્યો છે, તો એ વિડીયો હું તમને ઉપર આઈ બટનમાં આપી દઈશ, જેથી કરીને તમે ફરાળી ચટણીના વિડીયોઝ પણ જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે વડા એકદમ સરસ એવા તેલમાં ફૂલી ગયા છે, તો તેને આપણે પલટી દઈશું. એકદમ ફૂલેલા ફૂલેલા સાબુદાણાના વડા આપણા બીજા બેચ પણ તળાઈ ગયા છે, તેને આપણે બહાર કાઢી લઈશું અને ત્યાર પછી આ વડાને આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવા લાઇટ કલરના મેં વડા ઉતાર્યા છે. સાથે મેં આજે ફરાળી લીલી ચટણી બનાવી છે, તેના સાથે મેં તેને સર્વ કર્યા છે. તો નાની નાની ભૂખ માટે આ નાસ્તો તમે ઇન્સ્ટન્ટ ફરાળી બનાવી શકો છો. અને તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે એકદમ અંદરથી સોફ્ટ બન્યા છે અને વડા ક્યાંય પણ તેલમાં ફૂટ્યા નથી. તો એકદમ પરફેક્ટ રેસીપી સાથે આ રેસીપી તમારા સાથે શેર કરી છે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.